ગામે ગામ ફરી સંકલન મિટિંગો કરી લોકોના પ્રશ્નો સાંભળતા દેડિયાપાડા વિધાનસભાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા. આજ રોજ નર્મદા જિલ્લાના સાગબારા તાલુકાના ડાબકા ગામમાં આપના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા એ ખોપી જિલ્લા પંચાયતનું સંકલન મિટિંગ રાખી નર્મદા જિલ્લાના છેવાડાના ગામોના લોકોના પ્રશ્નો સાંભળ્યા, સાથે સરકારશ્રી તરફથી વિવિધ પ્રકારના લાભો વિશે જાણકારી આપતા જણાવ્યું કે સરકારની ખેડૂતો માટે ઘણી યોજનાઓ છે જે આઈ ખેડૂત પોર્ટલ પર જઈ ઓનલાઈન કરી લાભ લઈ શકાય છે. સાથે ધારાસભ્ય શ્રી એ જણાવતા કહ્યું કે તમે મને ચૂંટી લાવ્યા છો, તેથી હું આપણા લોકોના પ્રશ્નો જેવા કે જંગલ ખાતું ખેડૂતોને સનદ આપ્યા છતાં ખેડવા દેતું નથી, સરકારના અનેક પ્રોજેક્ટો જેમાં ખેડૂતોની જમીન જાય છે તેને સારું વળતર મળે, સાથે તાપી વિસ્થાપિત થયેલા લોકોના પ્રશ્નો, આપણા બાળકોના શિક્ષણ અને શિષ્યવૃત્તિ જેવા પ્રશ્નો માટે સરકાર સામે લડી રહ્યો છું. વધુમાં જણાવતા કહ્યું કે તમારા નાના મોટા પ્રશ્નો માટે મને પણ જણાવો કે હું પણ મારા નાના ગ્રાન્ટમાંથી તમને મદદ કરી શકું. સંકલન મિટિંગમાં આમ આદમી પાર્ટીના હોદ્દેદારો તેમજ ખોપી જિલ્લા પંચાયતમાં આવતા ગામોના વડીલો, જુવાનો તેમજ ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ગુજરાત અપડેટ ન્યૂઝ, નર્મદા.